તળાજા પંથકના એએસઆઈ જવાનને પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. નાનકડા ગામમાં ખુશીનો માહોલ. મહુવા ડિવિઝન સ્કોડ ટીમના એએસઆઈને રાજ્યમંત્રી હસ્તે પ્રમાણપત્ર એનાયત. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અધિકારીઓ, કર્મચારીઓને ભાવનગરમાં સરાહનીય કામગીરી બદલ રાજ્યમંત્રી, ડીઆઈજી, પોલીસ અધિક્ષક, કલેક્ટર, અગ્રણીઓ સહિતની ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જેમાં ભાવનગર એસપી, મહુવા ડીવાયએસપીની મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમમાં હાલ ફરજ બજાવતા એએસઆઈ પીઆર સરવૈયાને સન્માનિત કરાયા. એએસઆઈ પીઆર સરવૈયાને રાજ્યમંત્રી હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. થોડા સમય અગાઉ ભાવનગર જિલ્લાના મહુવામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના 12 કરોડના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી સુંદર કામગીરી કરી હતી. તે બદલ આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સન્માનિત કરાયા. પીઆર સરવૈયા અગાઉ દાઠા police station, Bhavnagar crime branch, RR cell સહિત અલગ અલગ જગ્યાએ ફરજ બજાવી ચૂક્યા છે અને અગાઉ 2023માં પણ રાજ્યકક્ષા મંત્રી હસ્તે સન્માનિત કરાયા હતા અને અનેક આરોપીઓને ઝડપી અનેક ગુન્હાઓ ઉકેલી ચૂક્યા છે. ભાવનગરમાં સૌથી વધુ આર્મ એક્ટના ગુન્હાઓ શોધવા બદલ પણ સન્માનિત કરાયા હતા. તળાજાના સાવ નાનકડા એવા બોરડા નજીકના બોરડી ગામના વતની છે અને બોરડા ગામે જ ઘણો બધો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. એએસઆઈ પીઆર સરવૈયાના પિતા રાજેન્દ્રસિંહ બહાદુરસિંહ સરવૈયા રાજુભા હાલ તેમના વતન બોરડી ગામે સરપંચ તરીકે સેવા બજાવી રહ્યા છે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પીઆર સરવૈયાને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાતા ભાવનગર જિલ્લો, તળાજા તાલુકા પોલીસ સ્ટાફ સહિત ઠેર ઠેરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.